નમસ્કાર. પ્રસ્તુત છે ગીર સોમનાથ જીલ્લાનો સમાચાર પત્ર. તેના લેખક છે રાજેશ ભજગોતર. ગીર સોમનાથ જિલ્લામાં જુલાઈ મહિનાથી જ ભારે વરસાદ પડવાના લીધે નદીઓ અને નાળામાં પાણી છલકાય છે. ગીર સોમનાથ જિલ્લાના છ તાલુકામાં સિઝનનો અત્યાર સુધીનો સરેરાશ સાતસો ત્રાણું મિલીમીટર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વેરાવળ અને પાટણ તાલુકામાં એક હજાર ઓગણીસ મિલીમીટર વરસાદ, ગીર ગઢડામાં પાંચસો ચુમ્મોતેર, તાલાલામાં નવસો સિત્યાસી, વેરાવળ પાટણ તાલુકામાં એક હજાર એકસો ઓગણીસ, સુત્રાપાડા તાલુકામાં આઠસો ચુમ્મોતેર, કોડીનાર તાલુકામાં સાતસો બ્યાસી અને ઉના તાલુકામાં પાંચસો પચીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. પવિત્ર શ્રાવણ માસ શરૂ થતાં બાર જ્યોતિર્લિંગના પ્રથમ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં મોટી સંખ્યામાં યાત્રિકો પહોંચી રહ્યા છે, ત્યારે ભક્તોનો ઘસારો જોતા સોમનાથ ટ્રસ્ટ અને જિલ્લા વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર સહયોગથી લોકો શાંતિપૂર્ણ રીતે દર્શન કરી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. શ્રાવણના સોમવારે મંદિર પ્રભાતે ચાર વાગે ખોલવામાં આવે છે, તો સોમવારે સોમનાથ મહાદેવના પરિસરમાં ભગવાન સોમનાથ મહાદેવની પાલખી યાત્રા કાઢવામાં આવે છે, જેમાં ભક્તજનો મોટી સંખ્યામાં જોડાય છે. ભગવાન સોમનાથ મહાદેવને વિવિધ શૃંગારથી સજાવવામાં આવે છે. ગત રાતે જન્માષ્ટમીની ઉજવણી પણ સોમનાથ ટ્રસ્ટ હસ્તકના મંદિર ભાલકા તીર્થ ખાતે તેમજ ગીતા મંદિર ખાતે કરવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે જિલ્લા કક્ષાની સ્વતંત્રતા પર્વની ઉજવણી ગુજરાત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી, તો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હર ઘર તિરંગા યાત્રા પણ કાઢવામાં આવી હતી. ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ ખાતે છ કરોડ વીસ લાખના ખર્ચે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનની મંજૂરી મળતા વેરાવળના વડોદરા ડોડિયા ગામે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોડીનારના ધારાસભ્ય ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભીમરાવ જશવંતરાવ આંબેડકરના વરદ હસ્તે વેરાવળ તાલુકાના સોનારિયા ગામના સામાજિક કાર્યકર ભગવાનભાઈ સોલંકીને મુંબઈ ખાતે સન્માનિત કરાયા હતા. અનુસૂચિત જનજાતિ સૌરભ અને શ્યામજી નાનજી મારવાડી સ્મારક ટ્રસ્ટ દ્વારા મુંબઈ ખાતે ઐતિહાસિક આંબેડકર ભવનમાં બહિષ્કૃત હિતકારિણી સભા શતાબ્દી મહોત્સવ તેમજ ત્રિસૂત શતાબ્દી ઉજવણી સમારોહનું આયોજન થયું હતું, જેમાં ભગવાનભાઈ સોલંકીને સન્માનિત કરવામાં આવ્યા હતા. સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા લોકોને નવી દ્રષ્ટિ આપવાના અભિગમ સાથે નેત્ર નિદાનના ક્ષેત્રમાં તજજ્ઞ તબીબો લાવીને સોમનાથ ખાતે નેત્ર નિદાનનો મહાકેમ્પ આયોજન કરાયું હતું. જિલ્લા કલેક્ટર ડીડી જાડેજાની અધ્યક્ષતામાં દીપ પ્રાગટ્ય કરીને કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રીશ્રીના જનસંપર્ક એકમ દ્વારા દર મહિને રાજ્ય સ્વાગત કાર્યક્રમ યોજવામાં આવે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. તેમની સાથે જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા, નિવાસી અધિક કલેક્ટર રાજેશ આલ અને પ્રાંત અધિકારી વિનોદ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા.
ગીર સોમનાથ જિલ્લામાં પણ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવની ત્રિદિવસીય ઉજવણી કરવામાં આવી હતી. શાળા પ્રવેશોત્સવ દરમિયાન તમામ સરકારી બાલવાટિકા, આંગણવાડી, પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં ધોરણ એકના ત્રણ હજાર ચારસો બાવન, બાલવાટિકામાં ત્રણ હજાર ચારસો તેમજ ધોરણ નવમાં બે હજાર સો, આંગણવાડી અને બાલ મંદિરમાં એક હજાર ચારસો બાણું અને ધોરણ અગિયારમાં આઠસો ચોપન મળી કુલ અગિયાર હજાર બસો અડસઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ પ્રવેશ મેળવ્યો હતો, જેમાં પાંચ હજાર ચારસો ચુમ્માલીસ કુમાર અને પાંચ હજાર આઠસો ચોવીસ કન્યાઓનો સમાવેશ થાય છે. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિરની થીમ પર સોમનાથ રેલવે સ્ટેશનને ભવ્ય નવા રૂપ આપવામાં આવી રહ્યું છે. આ કામમાં અંદાજે એકસો સત્તાવન કરોડ રૂપિયાનો ખર્ચ થવાનો અંદાજ છે. સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતીને વેગ આપીને ખેડૂતોની સમૃદ્ધિ વધારવાની દિશામાં કાર્ય કરવામાં આવી રહ્યા છે, જેમાં દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના રાજ્ય સરકાર દ્વારા ચાલી રહી છે. ગીર સોમનાથ જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારી તેમજ દહેજ પ્રતિબંધક અધિકારીના માર્ગદર્શન મુજબ Sankalp District Hub for Empowerment of Women Gir સોમનાથની team દ્વારા મિશન શક્તિ યોજના હેઠળ સો દિવસની વિશેષ જાગૃતિ કમ એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ અંતર્ગત મહિલાઓના કાયદા અને યોજનાની જાગૃતિ કેળવવા માટેનો કેમ્પ કરાયો હતો. હમણાં જ આપ ગીર સોમનાથ જિલ્લાનો સમાચારપત્ર સાંભળી રહ્યા હતા, જેના લેખક હતા રાજેશ ભજગોતર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. નમસ્કાર.